નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે મગફળીના પાકમાં જે પાંદડા ખાઈ નુકસાન કરતી લીલી ઈયળના નિયંત્રણ માટેની અસરકારક દવાઓ વિશે. ખેડૂત મિત્રો, સૌથી પ્રથમ દવા છે લીમડા આધારિત, કે પાંચસો ગ્રામ લીંબોળીના મિર્ચનો પાવડર દસ લીટર પાણીમાં પલાળી અને તેનો જો છંટકાવ કરવામાં આવે તો તેનાથી ખૂબ જ સારું એવું અસરકારક પરિણામ જોવા મળે છે. અથવા ખેડૂત મિત્રો, કરંજનું તેલ કે તે પણ દસ લીટર પાણીમાં ત્રીસ મિલી મિક્સ કરી અને તેનો પણ જો છંટકાવ કરવામાં આવે તો તેનાથી પણ સારામાં સારું રિઝલ્ટ જોવા મળે છે. આ લીમડાનું અથવા કરંજના તેલનો તમે ઉપયોગ કરો તો સાથે થોડો કપડાં ધોવાનો પાવડર છે એ નાખવો. ત્યાર પછી ખેડૂત મિત્રો, રાસાયણિક દવાઓની વાત કરીએ તો પ્રથમ છે ક્લોરોપાયરીફોસ વીસ ટકા ઇસી, તે વીસ મિલી દસ લીટર પાણીમાં લઈ તેનો છંટકાવ કરવો. અથવા ઇન્ડોક્ઝાકાર્બ ચૌદ પોઈન્ટ પાંચ એસસી દસ મિલી દસ લીટર પાણીમાં લઈ અને તેનો છંટકાવ કરવો. અથવા ફ્લુબેન્ડીએમાઇડ અડતાલીસ ટકા એસસી ત્રણ મિલી દસ લીટર અથવા સ્પિનોસાડ પિસ્તાલીસ એસસી ત્રણ મિલી દસ લીટર પાણી અથવા નોવાલ્યુરોન દસ ટકા ઇસી વીસ મિલી દસ લીટર પાણી. તો ખેડૂત મિત્રો, આ પ્રમાણે રાસાયણિક દવામાંથી કોઈ પણ એક દવા છે તેનો જો ઉપયોગ કરવામાં આવે તો તેનાથી પણ સારામાં સારું રિઝલ્ટ જોવા મળે છે. અને એવું લાગે તો દસથી બાર દિવસના અંતરે ફરીથી બીજો છંટકાવ છે એ ખેડૂત મિત્રો કરવો. તો આ પ્રમાણે પહેલાં લીમડા આધારિત અથવા કરંજ આધારિત દવાઓ અને ત્યાર પછી જો એવું લાગે તો રાસાયણિક દવાઓનો ઉપયોગ કરવો. લીલી ઈયળના વધુ અસરકારક નિયંત્રણ માટે રાસાયણિક દવાઓ સાથે સાથે ખેડૂત મિત્રો ફેરોમન ટ્રેપ, એટલે કે જે લીલી ઈયળના ફેરોમન ટ્રેપ આવે છે તેનો પણ ઉપયોગ કરવો. ફેરોમન ટ્રેપનો ઉપયોગ કરવાથી લીલી ઈયળના નર ફૂદા છે એ આકર્ષાય છે અને ફેરોમન ટ્રેપમાં પકડાઈ જાય છે, જેથી નર અને માદા વચ્ચે મિલન થતું નથી અને ઈંડા નથી મૂકવામાં આવતા, તેનાથી પણ નિયંત્રણ થાય છે. ત્યાર પછી ખેડૂત મિત્રો, પક્ષીઓને બેસવાના ટેકા, એટલે કે પક્ષીઓને ટી આકારના ટેકા ખેતરની અંદર લગાવવામાં આવે તો પક્ષીઓ ત્યાં આવીને બેસે અને જે ઈયળ છે એ તેમનો ખોરાક છે, એટલે ખોરાક તરીકે તેનો ઉપયોગ કરે છે, જેના કારણે તેનું નિયંત્રણ છે એ થાય છે. માટે રાસાયણિક દવાઓ સાથે સાથે આપણે ફેરોમન ટ્રેપ અને પક્ષીઓના બેસવાના ટેકા પણ લગાવવા જોઈએ, જેથી કરીને સારામાં સારું અસરકારક નિયંત્રણ છે એ આપણને લીલી ઈયળમાં જોવા મળે.